તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના તેમજ માહિતીલક્ષી સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, સૌપ્રથમ વિસાવદરથી જે મોટા સમાચાર સામે આવ્યા છે તેના ઉપર એક નજર કરીએ તો આપ સૌ સારી રીતે જાણો છો કે વિસાવદરના એમએલએ ગોપાલ ઇટાલિયા જ્યારથી ધારાસભ્ય બન્યા છે ત્યારથી જનતાના પ્રશ્નોને લઈને ખૂબ જ સક્રિય દેખાઈ રહ્યા છે. મનરેગા યોજનામાં ભ્રષ્ટાચાર પછી હવે તેમણે વિસાવદરમાં ભેસાણમાં જે મોટા પાયે અનાજ ચોરી થઈ રહી છે તેની સામે જંગે ચડવાનું નક્કી કર્યું હતું. કેમ કે મોટા મોટા અનાજ માફિયાઓ સરકાર તરફથી આવતું અનાજ લઈ લે છે, તેને કારણે ગરીબોના ફાળે થોડુંક જ અનાજ પહોંચે છે. આમ હવે વિસાવદરના એમએલએ ગોપાલ ઇટાલિયા ભેસાણમાં મોટા મોટા અનાજ માફિયાઓની સામે પડ્યા છે. તમને જણાવી દઈએ કે ભારતમાં ગરીબોને રાહત દરે અનાજ એટલે આપવામાં આવે છે, કેમ કે તેનાથી ગરીબો પોતાનું પેટ ભરી શકે. આ માટે ભારતમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના સાથે જ અંત્યોદય અન્ન યોજના જેવી યોજનાઓ અંતર્ગત ગરીબોને રાહત દરે અનાજ આપવાની યોજનાઓ ચાલે છે. પરંતુ જૂનાગઢ જિલ્લાના ભેસાણમાં મોટા પાયે અનાજની ચોરી ચાલી રહી છે તેવું એમએલએ ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું છે. જે અંતર્ગત મોટા મોટા અનાજ માફિયાઓ સરકાર તરફથી આવતું અનાજ લઈ લે છે, ગરીબોને માત્ર થોડોક જ ભાગ મળે છે. આમ જાહેર વિતરણ વ્યવસ્થામાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. આ અનાજ માફિયાઓનો અવાજ બારોબાર વેચી નાખે છે. તો હવે આ માટે એમએલએ ગોપાલ ઇટાલિયા સરકાર અનાજમાં થઈ રહેલા કાળા બજાર મામલે વિસાવદર પોલીસ સ્ટેશને 1 ઓગસ્ટના રોજ રાતે ધામા નાખ્યા હતા. ઇટાલિયાએ અનાજ માફિયાઓ સામે ગુનો નોંધવાની માંગ કરી હતી, પરંતુ અનાજની ચોરીનો મામલો હોવાથી પુરવઠા વિભાગમાં ફરિયાદ કરવા માટે પોલીસે જણાવ્યું, જેના બાદથી માહોલ ગરમાઈ ગયો હતો. આ દરમિયાન મહિલા પીએસઆઈ અને ગોપાલ ઇટાલિયા વચ્ચે શાબ્દિક યુદ્ધ પણ થયું હતું. ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા ઉપર આક્ષેપ કરતા જણાવ્યું કે વિસાવદરમાં કરોડોના અનાજની ચોરી થઈ છે. સરકાર તરફથી જૂન અને જુલાઈ મહિનાનું ભેગું અનાજ આપવામાં આવ્યું હતું, પરંતુ વિસાવદર અને ભેસાણના અનાજ માફિયાઓ દ્વારા ગરીબોના બંને મહિનાના એકસાથે અંગૂઠા લઈને થોડુંક જ અનાજ આપીને બાકીનું અનાજ બારોબાર સગે વગે કરી નાખ્યું હતું.
હું અત્યારે વિસાવદર પોલીસ સ્ટેશને છું. બપોરના 11 વાગ્યાથી અનાજ માફિયાઓ વિરુદ્ધ એફઆઈઆર કરાવવા માટે રખડીએ છીએ, પરંતુ અત્યાર સુધી પોલીસે બહાના કાઢ્યા અને હવે ઇન્સ્પેક્ટર રોહિત તેમજ ઇન્સ્પેક્ટર સોનારા મેડમે સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે અમને એફઆઈઆર કરવાની ઉપરથી સ્પષ્ટ મનાય છે, તમારે જે કરવું હોય તે કરો, અમે તમારી એફઆઈઆર નહીં લખીએ. તેમણે વધુમાં એમ પણ કહ્યું કે નામજોગ 4 જેટલા અનાજ માફિયાઓને બચાવવા માટે વિસાવદર તેમજ ભેસાણ મામલતદાર કચેરી, વિસાવદર પોલીસ વિભાગ તેમજ પુરવઠા વિભાગ સહિતનું તમામ સરકારી તંત્ર માફિયાઓના તરફેણમાં લાગ્યું છે. માફિયાના તરફેણમાં તમામ સરકારી તંત્ર છે. હું ગરીબોના તરફેણમાં કામ કરું છું. ગરીબોના પેટનો કોળિયો છીનવી લેનારા સામે અને તેને છાવનારા સામે હું સંઘર્ષ કરી રહ્યો છું. અત્યારે હું અને અમારી ટીમ વિસાવદર પોલીસ સ્ટેશને બેસી ગયેલ છીએ અને જ્યાં સુધી નામજોગ એફઆઈઆર ન થાય ત્યાં સુધી સંઘર્ષ કરવામાં મને તમારી મદદની જરૂર છે. જો કે પોલીસે કોઈ જ ફરિયાદ આ મામલે નોંધી નથી. આમ આ પછી ગોપાલ ઇટાલિયા પોલીસ સ્ટેશને બેસી ગયા હતા. આ પછી એમએલએ ગોપાલ ઇટાલિયાએ મામલતદારને કડક શબ્દોમાં રજૂઆત કરી કે જ્યાં તેમની સાથે એક વડીલ પણ હાજર રહ્યા હતા. આમ ગોપાલ ઇટાલિયાએ મામલતદારનો ઉઘાડો ઉધડો લીધો હતો અને કહ્યું કે આટલો વરસાદ થયા પછી પણ તમે અનાજ માફિયાઓને નથી અટકાવ્યા. આ વડીલના આંસુઓ તો જુઓ. હવે સમાચાર આવી રહ્યા છે કે વિસાવદરમાં પોલીસ દ્વારા ચોરેલા અનાજનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે, પરંતુ અહીં એક વસ્તુ ચોક્કસ છે કે ગોપાલ ઇટાલિયા જનતાના પ્રશ્નોને લઈને આક્રમક છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની માંગ બાદ વિસાવદરનું તંત્ર એલર્ટ મોડમાં આવ્યું છે તેમજ એક્શન મોડમાં પણ આવી ગયું છે. તમને જણાવી દઈએ કે ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાની રજૂઆત બાદ રેશનિંગની દુકાનો ઉપર પુરવઠા અધિકારીઓ ત્રાટક્યા હતા અને ચેકિંગ કરતા ગેરરીતિનો મોટો ખુલાસો પણ થયો હતો. વિગતવાર માહિતી મેળવીએ તો વિસાવદર તાલુકામાં સસ્તા અનાજના વિતરણમાં મોટા કૌભાંડનો પર્દાફાશ થયો છે. જિલ્લા પુરવઠા અધિકારી કિશન ગળચર દ્વારા આ મામલે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. કુલ 6 ટીમો બનાવીને વિસાવદર તાલુકાની વિવિધ રેશનિંગની દુકાનોમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અને આ તપાસ દરમિયાન ગેરરીતિઓ જણાતા 3 ગામોની રેશનિંગની દુકાનોના લાયસન્સ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારીને વિસાવદરમાં સસ્તા અનાજના વિતરણમાં ગેરરીતિ થઈ રહી હોવાની ફરિયાદો મળી હતી અને આ ફરિયાદોને આધારે એક વિશેષ તપાસ ટીમનું પણ ગઠન કરવામાં આવ્યું. આ ટીમો દ્વારા વિસાવદર તાલુકાના જુદા જુદા ગામોમાં આવેલી રેશનિંગની દુકાનો ઉપર અચાનક દરોડા પાડવામાં આવ્યા. તપાસ દરમિયાન મોટી પીડાખાઈ, માંગનાથ પીપળી અને કાકોચિયાળા ગામની રેશનિંગની દુકાનોમાં મોટા પાયે અનિયમિતતા મળી આવી હતી અને દુકાનોમાં નિયત જથ્થા કરતાં ઓછો અનાજનો જથ્થો મળી આવ્યો હતો, જે ગંભીર ગેરરીતિ દર્શાવે છે. મહત્વનું છે કે ગ્રાહકોને મળવાપાત્ર અનાજ ક્યાં ગયું તે અંગે દુકાનદારો સંતોષકારક ખુલાસો આપી શક્યા નહોતા. આથી પુરવઠા વિભાગ દ્વારા કડક પગલાં ભરીને આ ત્રણેય દુકાનોના લાયસન્સ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જિલ્લા પુરવઠા અધિકારી એવા કિશન ગળચરે જણાવ્યું કે આ કૌભાંડમાં સંડોવાયેલા અન્ય લોકો સામે પણ કડક કાર્યવાહી કરવામાં આવશે અને ગરીબ પરિવારોને મળવાપાત્ર અનાજનું વિતરણ યોગ્ય રીતે થાય તે સુનિશ્ચિત કરવામાં આવશે. મિત્રો, આ ઘટનાને કારણે રેશનિંગ વિતરણ પ્રણાલીમાં પારદર્શિતા લાવવા માટે વધુ કડક નિયમો લાગુ કરવાની જરૂરિયાત ઉપર પણ ભારે ભાર મૂકવામાં આવ્યો હતો. હવે મિત્રો, રેશન કાર્ડ ધારકોને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જો તમે રેશન કાર્ડ ધારક છો તો આ સમાચાર તમારા મોટા ખૂબ જ કામના સાબિત થવાના છે. દર્શક મિત્રો, ભારત સરકાર દેશના જરૂરિયાતમંદ પરિવારોને સસ્તા દરે અનાજ અને અન્ય આવશ્યક ચીજવસ્તુઓ પૂરી પાડવા માટે જાહેર વિતરણ વ્યવસ્થા ચલાવે છે. આ વ્યવસ્થા હેઠળ રેશન કાર્ડ ધરાવતા પરિવારોને નિયમિત અંતરાલે સરકારી દુકાનોમાંથી અનાજ મળે છે. પરંતુ તાજેતરમાં રેશન કાર્ડ સંબંધિત એક મોટો ફેરફાર સામે આવ્યો છે, જે કેટલાક પરિવારોને સીધી અસર કરવાનો છે. હિમાચલ પ્રદેશ સરકારે આ મહિને એપીએલ એટલે કે above poverty line ration card ધારકો માટે મળતા લોટના જથ્થામાં ઘટાડો કરવાનો નિર્ણય કર્યો છે. અત્યાર સુધી આવા પરિવારોને દર મહિને દરેક કાર્ડ ઉપર 14 કિલો લોટ આપવામાં આવતો હતો. હવે આ જથ્થો ઘટાડીને 13 કિલો કરી દેવામાં આવ્યો છે. આ નિર્ણય એપીએલ અને આવકવેરા ભરતા એપીએલ પરિવાર બંને માટે લાગુ પડશે. તમને જણાવી દઈએ કે સરકાર દ્વારા આ ઘટાડા માટે કોઈ સત્તાવાર કારણ જાહેર કરવામાં નથી આવ્યું. જોકે નિષ્ણાતો અને સ્થાનિકો સૂત્રોનું માનવું છે કે સતત ઘટતો પુરવઠો અને સ્ટોક સંબંધિત સમસ્યાઓ આ પાછળનું મુખ્ય કારણ હોઈ શકે છે. આ નિર્ણયથી લાખો પરિવારો, ખાસ કરીને મધ્યમ વર્ગ અને મર્યાદિત આવક ધરાવતા પરિવારોને આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, લોટ ઉપરાંત અન્ય આવશ્યક ચીજવસ્તુઓ જેવી કે સરસવનું તેલ અને ચણાની દાળના પુરવઠા અંગે પણ પરિસ્થિતિ સ્પષ્ટ નથી. ગયા મહિને પણ આ વસ્તુઓનો પુરવઠો સરકારી ડેપો સુધી પહોંચ્યો ન હતો, જેને કારણે લોકોને બજારમાંથી ઊંચા ભાવે ખરીદવાની ફરજ પડી હતી. જો આ મહિનામાં પણ આવી પરિસ્થિતિ ઊભી થશે તો સામાન્ય લોકો ઉપર મોંઘવારીનો વધુ બોજ પડી શકે છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો અમરેલી અને જાફરાબાદ રેન્જમાં સિંહબાળ અને સિંહોના મોતના બનાવો બાદ વન વિભાગની કામગીરી સામે ગંભીર સવાલો ઉઠી રહ્યા છે. મિત્રો, ભાજપના ધારાસભ્ય જેવી કાકડિયાએ વનમંત્રી મુળુ બેરાને પત્ર લખીને વન વિભાગની નિષ્ફળતા અંગે ગંભીર આક્ષેપો કર્યા છે. આ અગાઉ ધારાસભ્ય હીરા સોલંકીએ પણ વન વિભાગ સામે પત્ર લખીને રજૂઆત કરી હતી. તમને જણાવી દઈએ કે ધારી બગસરાના ધારાસભ્ય જેવી કાકડિયાએ વનમંત્રીને લખેલા પત્રમાં છેલ્લા 2 મહિનામાં ધારી ગીર પૂર્વ ડિવિઝન અને પાલીતાણા શેત્રુંજી ડિવિઝનમાં સિંહોના મૃત્યુમાં વધેલા બનાવો અંગે ચિંતા વ્યક્ત કરી. તેમણે તાજેતરમાં મોટી સંખ્યામાં સિંહબાળના થયેલા મોતમાં કોઈ ગંભીર વાયરસ જવાબદાર હોવાની આશંકા વ્યક્ત કરી હતી. કાકડિયાએ પત્રમાં સવાલ ઉઠાવ્યો કે વન વિભાગ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હોવા છતાં પણ સિંહોના મોત કયા કારણોસર થાય છે. તેમણે વન વિભાગની કામગીરી ઉપર અસંતોષ વ્યક્ત કરતા જણાવ્યું કે વન વિભાગની હાલની કામગીરી અસંતોષજનક ગણાય છે. ધારાસભ્યએ અગાઉ દીપડાના હુમલાથી થયેલા માનવ મૃત્યુના બનાવો અંગે પણ વન વિભાગની નિષ્કાળજી ગણાવી હતી. તેમણે આ મુદ્દાને ગંભીર ગણાવ્યો અને વન વિભાગની કામગીરીમાં સુધારો લાવવાની પણ માંગ કરી છે. મિત્રો, આ પત્ર બાદ વન વિભાગની કામગીરી વધુ એક વખત શંકાના દાયરામાં આવી ગઈ છે અને સરકાર ઉપર આ મામલે સક્રિય પગલાં લેવાનું દબાણ વધી રહ્યું છે. આ સમગ્ર મામલો વન વિભાગની કાર્યપદ્ધતિ ઉપર ગંભીર પ્રશ્નો ઊભા કરે છે અને ધારાસભ્ય દ્વારા ઉઠાવવામાં આવેલા મુદ્દાઓથી વન વિભાગની કામગીરી વધુ તેજ બની છે. હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ગીર સોમનાથથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, મેઘરાજાએ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં તો ભારે હેત વરસાવ્યું છે, પરંતુ ગીર સોમનાથ જિલ્લામાં ખાસ કરીને સમુદ્ર કાંઠા વિસ્તારમાં આ વર્ષે વરસાદમાં ખૂબ જ વિલંબ થયો છે, જેને કારણે ખેડૂતોને વાવણી બાદ થોડો વરસાદ થયો હતો. પાકના પોષણ માટે હાલ ડ્રીપ દ્વારા ફુવારા પદ્ધતિથી પાણી છાંટીને પાકને બચાવવા માટે પ્રયત્નો શરૂ કરવામાં આવ્યા છે. ખેડૂતોના જણાવ્યા મુજબ હાલ છેલ્લા 15-20 દિવસથી ગીર સોમનાથ જિલ્લામાં વરસાદ વરસતો નથી. જિલ્લામાં છેલ્લા એક માસ દરમિયાન જ્યાં પણ વરસાદ વરસ્યો ત્યાં માત્ર હળવા ઝાપટા વરસ્યા હતા, પરંતુ જમીનમાં ભેજ થાય અને ખેતીમાં લાંબા ગાળાનો ફાયદો કરે એવો વરસાદ વરસ્યો નથી, જેને લઈને ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. ખંડેરી ગામના ખેડૂત એવા કરસનભાઈ બારડેના જણાવ્યા મુજબ કૂવામાં પાણી છે, પરંતુ એ સીમિત માત્રામાં છે. જો વરસાદ વધુ ખેંચાય તો આવનારા સમયમાં પાકને બચાવી શકાય નહીં. ચોમાસાની શરૂઆતમાં થોડો વરસાદ થતાં ખેડૂતોએ ચોમાસુ પાકનું વાવેતર કર્યું હતું, પરંતુ છેલ્લા એક મહિના દિવસથી સારો વરસાદ નથી થયો અને જે થયો છે તે પણ માત્ર ઝાપટા સ્વરૂપે વરસ્યો છે, જેને લઈને ખેડૂતોમાં ચિંતા વધી ગઈ છે. ખેડૂતો હવે ભગવાન ભરોસે ખેડૂતો આવી રહ્યા છે, ભગવાનને પ્રાર્થના કરી રહ્યા છે કે ગીર સોમનાથ જિલ્લામાં હવે સારો એવો વરસાદ પડી જાય.
દર્શક મિત્રો, મોરબીના ધારાસભ્ય એવા કાંતિલાલ અમૃતિયા ગોપાલ ઇટાલિયાને ચેલેન્જ આપ્યા બાદ ફરી એકવાર વિવાદમાં આવી ગયા છે. તમને જણાવી દઈએ કે નવરાત્રી પહેલા મોરબીમાં ચાલી રહેલા ખાનગી દાંડિયા ક્લાસિક સામે પાટીદાર સમાજે મોરચો માંડ્યો છે. મિત્રો, આ દાંડિયા ક્લાસિકની આડમાં અનૈતિક પ્રવૃત્તિઓ થતી હોવાના ગંભીર આરોપો લગાવવામાં આવ્યા છે. પાટીદાર સમાજનું કહેવું છે કે બહેન દીકરીઓને દાંડિયા રાસના બહાને ફસાવીને તેમની જિંદગી બરબાદ કરવામાં આવે છે. આ ઉપરાંત પરંપરાગત ગરબાને છોડીને ફિલ્મી ગીતોના આધારે ગરબા શીખવવામાં આવતા હોવા સામે પણ સવાલો ઊભા થયા છે. આ મુદ્દે જનક્રાંતિ સભા યોજીને ઉગ્ર વિરોધ નોંધવામાં આવ્યો હતો. મિત્રો, આ જનસભામાં ધારાસભ્ય કાંતિ અમૃતિયા, ટંકારાના ધારાસભ્ય દુર્લભજીભાઈ દેથરિયા, આ સહિત મોટી સંખ્યામાં પાટીદાર આગેવાનો અને ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા. મોરબીમાં દાંડિયા ક્લાસિકના વિરોધ અંગે પાટીદાર સમાજે એક મહત્વનો નિર્ણય લીધો છે. સમાજે એવી જાહેરાત કરી કે માત્ર દીકરીઓ માટે ગરીબ મોરબી કલ્યાણ છાત્રાલય ખાતે ગરબા ક્લાસિક શરૂ કરવામાં આવશે, જેથી સમાજની દરેક દીકરીઓને તેનો લાભ લઈ શકે. સાથે જ શહેરમાં ચાલતા અન્ય તમામ દાંડિયા ક્લાસિક કોઈપણ ભોગે બંધ કરાવવા માટે પાટીદાર સમાજે મક્કમતા દર્શાવી છે. સમાજનું એવું આહવાન છે કે નવરાત્રિમાં દીકરા દીકરીઓને શેરીઓમાં કે મંદિરોમાં દાંડિયા શીખવવા મોકલાય, જેથી આવા દૂષણો ન વધે. જૂના ગામડાઓમાં બહેનો અને દીકરીઓ પોતે જ ગરબા શીખવતા હતા. આવા ક્લાસીસની કોઈ જરૂર નથી. આ મુહિમ મોરબીથી શરૂ થઈ છે અને તેને આખા ગુજરાતમાં વ્યાપ્ત કરવાની પણ વાત કરવામાં આવી છે. મિત્રો, આ ડિસ્કો દાંડિયા ક્લાસિકને સામાજિક દૂષણ ગણાવવામાં આવે છે. આરોપ છે કે આવા ક્લાસિકોના નામે ખોટા કામો થાય છે અને બેન દીકરીઓને ફોસલાવીને ખોટા માર્ગે લઈ જવામાં આવે છે. પડદા પાછળ આવા કૃત્યો થતા હોવાનું જાણવા મળ્યું છે, જેની જાણ વાલીઓને હોતી નથી. આથી તમામ વાલીઓ અને યુવાનોએ જાગૃત થવું જોઈએ અને આવા કૃત્યોમાં સહકાર ન આપવો જોઈએ. આ ક્લાસીસ બંધ થાય તે જ ઈચ્છનીય છે અને જો દાંડિયા ક્લાસિક રાખવા હોય તો છોકરા અને છોકરીઓ માટે અલગ અલગ હોવા જોઈએ, કારણ કે આ દૂષણ માટે એકમાત્ર સમાજની દીકરીઓને નહીં પરંતુ તમામ સમાજની દીકરીઓને ભોગવવું પડે છે. મિત્રો, ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ એમાં જણાવ્યું કે આ દાંડિયા ક્લાસિકનો વિરોધ નથી કે કોઈ ચાલુ ન રાખે, પણ તેમાં એવો નિયમ રાખે કે દીકરીઓ માટે છે તો ખાલી દીકરીઓને જ કરાવે અને ભાઈઓ માટે છે તો ખાલી ભાઈઓને જ કરાવે, અલગ અલગ કરાવે. તેઓ ઉમેરે છે કે આપણા પાટીદાર સમાજના ગરબા ક્લાસિક ચાલુ છે અને તેનો લાભ લેશું તો પાટીદાર સમાજ પણ આગળ વધશે અને આવા દૂષણોથી બહેન દીકરીઓ પણ બચી શકશે.
હવે મિત્રો, જમ્મુ કાશ્મીરમાં કુલગામમાં ફરી એકવાર આતંકવાદી હુમલામાં આતંકવાદીના મૃત્યુને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. તમને જણાવી દઈએ કે જમ્મુ કાશ્મીરમાં કુલગામમાં છેલ્લા 3 દિવસથી સેના અને આતંકવાદીઓ વચ્ચે એન્કાઉન્ટર ચાલુ છે. કહેવામાં આવે છે કે તે આ વર્ષનું સૌથી મોટું ઓપરેશન છે, જેમાં અત્યાર સુધી 3 આતંકવાદીઓને મોતને ઘાટ ઉતારવામાં આવ્યા છે. આ ઓપરેશનનું મહત્વ આ વાતથી સમજી શકાય કે તેમાં હાઈટેક સર્વેલન્સ સિસ્ટમ અને સ્પેશિયલ પેરાફોર્સને પણ સામેલ કરવામાં આવી છે. એક પોલીસ અધિકારીએ જણાવ્યું કે 1 ઓગસ્ટે દક્ષિણ કાશ્મીરમાં અખલવન ક્ષેત્રમાં ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. એવા ઇનપુટ મળ્યા હતા કે કેટલાક આતંકવાદીઓ ત્યાં સંતાયેલા છે. મિત્રો, આ ઓપરેશન પહેલાં સેનાએ પહેલગામના દોષિતોને પણ મોતને ઘાટ ઉતાર્યા હતા. સેના અને પોલીસે મળીને ઓપરેશન મહાદેવને અંજામ આપ્યો હતો અને જેના દ્વારા સુલેમાન, અફઘાન, જીબ્રાન નામના આતંકવાદીઓને ઠેર મારવામાં આવ્યા હતા. દેશના ગૃહમંત્રી અમિત શાહે પણ ઓપરેશન મહાદેવની પુષ્ટિ કરી છે. અમિત શાહ તરફથી સંસદમાં વિસ્તારથી માહિતી આપવામાં આવી હતી. અમિત શાહે જણાવ્યું કે 22મી એપ્રિલે આઈબી પાસે હ્યુમન ઇન્ટેલ આવી હતી. દાચીગામ વિસ્તારની અંદર આતંકવાદીઓની જાણકારી મળી હતી. 22 જુલાઈ સુધી આ જાણકારીના સ્પષ્ટીકરણ માટે પ્રયાસ કરવામાં આવ્યા હતા. ઊંચાઈ ઉપર સિગ્નલ મેળવવા માટે સેનાના જવાન ફરતા રહ્યા હતા. 22 જુલાઈએ સેન્સરના માધ્યમથી આતંકવાદીઓની પુષ્ટિ થઈ હતી. પોલીસ અને સેનાના જવાનોએ આતંકવાદીઓને ઘેરવાનું કામ શરૂ કર્યું હતું. અમિત શાહે વધુમાં એમ પણ કહ્યું કે જમ્મુ કાશ્મીર પોલીસ, સીઆરપીએફ અને સેનાએ જોઈન્ટ ઓપરેશનને અંજામ આપ્યો હતો. આતંકવાદીઓ પાસેથી 3 રાઇફલ પણ મળી આવી હતી. દર્શક મિત્રો, આ સમાચાર વિશે તમારું શું કહેવું છે તે તમારો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જણાવવાનું ના ભૂલતા.